હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. ગરમીની સિઝન આવી ગઈ છે અને અથાણા બનાવવાની સિઝન પણ આવી ગઈ છે. આજે હું છુંદો બનાવી રહી છું. છુંદો એક ગળ્યું અથાણું છે અને એને કેરીને છીણીને બનાવાય છે. હું છુંદાને ગોળ સાથે બનાવી રહી છું. ઘણા લોકો ખાંડ પણ નાખે છે, તો તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે એક સરસ કાચી કેરી લેવાની છે. હવે હું સૌથી પહેલાં કેરીને છોલી લઈશ, એની છાલ ઉતારી લઈશ. જો કઈ કેરી લેવી હોય એ વાત કરવી હોય તો ઇન્ડિયામાં જનરલી છુંદો રાજાપુરી કે તોતાપુરી કેરીથી બને છે. હવે હું કેરીને છીણી લઈશ. છીણ બનાવવા માટે આ મોટા હોલનો યુઝ કરવાનો છે, તો આનાથી છુંદો સરસ બનશે. તો હવે હું કેરીને છીણી રહી છું. તો મારી કેરી છીણીને તૈયાર છે. આ ગોટલીને હું ફેંકી દઈશ. હવે હું કેરીના છીણનું માપ કાઢીશ. તો આ બોલમાં હું કેરીનું છીણ લઈશ. તો આ એક બોલ છે અને આ બીજું બોલ. તો ટોટલ 2 બોલ કેરીનું છીણ છે. તો હું આટલો જ ગોળ લઈશ. જો તમે ખાંડ લેતા હોય તો એટલી જ ખાંડ લેવાની છે. તો આ ટોટલ 2 બોલ ગોળ છે. તો હવે હું એમાં મીઠું ઉમેરીશ. હું 2 ટીસ્પૂન મીઠું લઈ રહી છું અને બધું સારી રીતે મિક્સ કરી લો. જ્યારે તમે મિક્સ કરશો ત્યારે એમાં પાણી છૂટશે, તો ધ્યાન રાખો બીજા અથાણાની જેમ આમાંથી પાણી કાઢી નથી નાખવાનું, પાણી અંદર જ રવા દેવાનું છે. આનાથી જો પાણી અંદર રહેશે તો તમારા છુંદાનો રસો સરસ તૈયાર થશે.
તો બધું સારી રીતે મિક્સ કરી લો. જુઓ કેટલું પાણી છે. હવે ગોળના જે મોટા ટુકડા હોય એની આવી રીતે ચમચીની મદદથી તોડીને મિક્સ કરો, જેથી ગોળ જલ્દી પીગળશે અને પાણી વધારે છૂટશે. હવે બધાને આવી રીતે પ્રેસ કરી અને લેવલ કરી લો. આવી રીતે ઇવનલી લેવલ કરી લો. હવે હું આને પ્લાસ્ટિક રેપથી રેપ કરી દઈશ. હવે હું આને 6થી 8 કલાક રેસ્ટ આપીશ, જેથી ગોળ સારી રીતે ઓગળી જાય. તો 8 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો ગોળ ઓગળી ગયો છે અને કેરી અને ગોળ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું આ મિક્સચરને સ્ટવ પર મૂકીશ અને ધીમા તાપે એને કૂક કરીશ. તો હું આ પેનમાં મિક્સચર લઈ રહી છું અને એકદમ ધીમા તાપે એને કૂક કરીશ. 10 મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કેરીનું છીણ પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. હવે આપણે ચાસણી ચેક કરીશું. તો આ અડધો તાર થાય છે, તો હજુ હું થોડું કૂક કરીશ. હવે આ દોઢ તાર થાય છે, તો હજુ એને 1-2 મિનિટ કૂક કરીશ અને પછી ગેસ બંધ કરીશ. તો તમે જોઈ શકો છો આપણો છુંદો તૈયાર છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એને એક બોલમાં લઈ લઈશ અને ઠંડો થવા દઈશ અને પછી મસાલા ઉમેરીશ. હું એમાં આ મસાલા ઉમેરી રહી છું. આખા લાલ મરચાં, મેથી દાણા, તજ અને લવિંગ. હવે હું વઘાર તૈયાર કરીશ. તો મેં 1 કપ રાઈનું તેલ, સરસોનું તેલ લીધું છે. સરસોનું તેલ છુંદાને બહુ જ સારો ટેસ્ટ અને સ્મેલ આપે છે, તો મને સરસોનું તેલ વધારે ગમે છે એટલે હું એ યુઝ કરું છું. હું એમાં 2 ટીસ્પૂન રાઈ ઉમેરીશ અને સારી રીતે ચટકવા દો. રાઈ ચટકે એટલે એમાં 2 ટીસ્પૂન હિંગ ઉમેરો.
અને હવે ગેસ બંધ કરી દો. ગેસ બંધ કર્યા પછી બધા મસાલા ઉમેરો. હું ઉમેરી રહી છું તજ, લવિંગ, આખા લાલ મરચાં અને મેથી દાણા. બધાને હલાવીને સારી રીતે મિક્સ કરી લો. હવે હું આને છુંદામાં ઉમેરીશ. અને બધું સારી રીતે મિક્સ કરી લો. હમણાં તેલ વધારે લાગી રહ્યું છે, પણ બધું મિક્સ થયા પછી સરખું થઈ જશે. હવે હું એને કમસે કમ 24 કલાક સુધી છોડી દઈ આવી રીતે મૂકી રાખીશ અને પછી હું લાલ મરચું ઉમેરીશ. તો 24 કલાક થઈ ગયા છે અને જુઓ, બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. હવે હું એમાં લાલ મરચું ઉમેરીશ. લાલ મરચું કેટલું ઉમેરવું એ તમારા ટેસ્ટ પર ડિપેન્ડ છે. જો તમે તીખું વધારે ખાતા હોય તો લાલ મરચું વધારે ઉમેરો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશ. લાલ મરચું છેલ્લે એટલે ઉમેરવાનું છે, આનાથી છુંદો આખું વરસ લાલ રહેશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો ધ્યાન રાખો કે છુંદો એકદમ ઠંડો થાય પછી જ લાલ મરચું ઉમેરવાનું છે. હું થોડું વધારે લાલ મરચું નાખીશ, કારણ કે મને છુંદો તીખો પસંદ છે. તો જુઓ, આપણો છુંદો તૈયાર છે. તમે એને તરત જ ખાઈ શકો છો. તો જોયું ને કેટલું આસાન છે છુંદો બનાવવાનું? તો આ વર્ષે બજારમાંથી અથાણા લાવવાના બદલે ઘરે જ બનાવો અને અથાણાનો ટેસ્ટ વધારો. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.